આ બધી તત્વની કથા છે. વાણીમય સ્વરૂપને ગમે ત્યાં પ્રગટ થઈ શકે ને આ વેદાંતની ભાષા છે. ભગવાન બધું જ કરી શકે. આના ઉપરથી તમને ને મને સંદેશો આપે છે કે મૃત્યુથી કોઈ ગભરાતા નહીં, મૃત્યુ છે જ નહીં. અર્જુનને પણ એને આ જ શિખામણ આપી અને આપને બધાને કથા દ્વારા એ જ શિખામણ આપે છે, મૃત્યુ છે જ નહીં, શરીર બદલાય છે. ઉપર એક મોટો શોરૂમ છે, ત્યાં આપણે જાય છીએ, કપડાં બદલાવીને પાછા આવી જાય છે. આ વખતે રામભાઈ નામ હોય છે, પછી બીજી વખત કરશનભાઈ નામ થઈ જાય છે. વ્યક્તિ એકને એક છે, નામ બદલાઈ જાય છે. વ્યક્તિ એકને એક છે, કપડાં બદલાઈ જાય છે. કોઈ મરતું જ નથી. આ ભગવાનની ફિલસોફી છે. એટલે કોઈ દી મૃત્યુથી ગભરાવું નહીં. પછી પરમ સત્યનો સ્વીકાર કરવો પડે. જેને દેહ લીધો છે, જેને જન્મ લીધો, એને જવું પડે છે. બસ એ સાબિત કરવા માટે નંદ યશોદાન પાસે આવે છે અને કહ્યું કે આપણે લૂંટાઈ ગયા, કૃષ્ણ જતા રહ્યા. ક્યાં છે નંદજી? ક્યાં છે યશોદા? ક્યાં છે ગોપીઓ? ઉદ્ધવજી સંદેશો લેવા આવે ત્યાં તો નંદજીએ વિદાય લઈ લીધી, યશોદાએ વિદાય લઈ લીધી. હે કેશવ, હે ગોવિંદ કરતા કરતા દેહ પાડી નાખ્યા છે. ઉદ્ધવ આવે એ પહેલા તો નંદજી જતા રહ્યા ઉપર, યશોદા ઉપર જતા રહ્યા, ગોપી ઉપર જતી રહી, કોઈ નથી. સન્નાટો છવાઈ ગયો વ્રજમાં, કોઈ જીવતું નથી. એક વ્યક્તિ જીવે છે, અક્રૂર એનું નામ છે. સફેદ દાઢી છે, આંખમાંથી આંસુ પડે છે, ધીમું ધીમું ઓછું સૂજે છે, કપાળ ઉપર હાથ રાખ્યો. ત્યાં ઉદ્ધવજી હાથમાં ચરણ પાદુકા લઈને ઉદ્ધવજી રડતા રડતા આવે છે, અક્રૂરને મળે છે. અક્રૂરે કીધું કે હું તો સંદેશો લઈને આવ્યો હતો યશોદા અને નંદજીને, ગોપીઓને કે કૃષ્ણ જતા રહ્યા. ત્યારે અક્રૂરે કહ્યું કે નંદ, યશોદા અને ગોપીઓ તો ક્યારની સ્વધામ જતી રહી. ત્યારે ઉદ્ધવ રડીને કહ્યું કે પ્રભુ, એક બાજુ મને સંદેશો લઈને મોકલો ને બીજી બાજુ મારી પહેલા હું આવું એ પહેલા એને ઉપર બોલાવી લીધા. વાહ ગોવિંદ તારી લીલા. પણ અક્રૂરજી બહુ રડ્યા. અક્રૂરજીએ ઉદ્ધવને પગે લાગીને કીધું કે ઉદ્ધવ, એક ખાનગી વાત કહું. શું? આ દુનિયા બધાય અપરાધ કરે, કૃષ્ણને ચોર કહે, કૃષ્ણને કપટી કહે, શિશુપાલ ગાળો કાઢે, દુર્યોધન માને નહીં, એ તો ઠીક છે, પણ કૃષ્ણના પક્ષમાં રહેવાવાળા કૃષ્ણને સમજે નહીં, એનું દુઃખ છે. ઉદ્ધવ, આજ હું અફસોસ સાથે કોટી કોટી પ્રણામ કરીને મારી ભૂલ સ્વીકારું છું કે કૃષ્ણને ચોર કહેવામાં મારોય ભાગ હતો. અક્રૂરે પોતાની ભૂલ કબૂલ કરી છે કે મણીની ચોરીનો આરોપ જ્યારે કૃષ્ણ ઉપર આવ્યો ત્યારે હું પણ સાથે હતો, મેં આક્ષેપ નાખ્યો હતો. હું જ્યારે જ્યારે ઉદ્ધવજી એકલો પડું ને સાહેબ, આપણે ક્યારેક ભૂલ કરી હોય ને, કોઈનું હૃદય દુભાવ્યું હોય, કોઈની નિંદા કરી હોય, સારા માણસની કોઈની ટીકા કરી હોય, ત્યારે આપણે એકલા પડીએ ને ત્યારે આપણે જીવી નથી શકતા. આપણે અંદરથી કોરી ખાય છે કે હું માફી માગી આવું, હું માફી માગી આવું, હું માફી માગી આવું. જ્યાં સુધી માફી ન માગીએ ને સામી વ્યક્તિ માફ ન કરે ત્યાં સુધી હક ન થાય. આ એક ઘટના બની અક્રૂરના જીવનમાં. ઉદ્ધવ, હું સત્ય કહું છું, મેં ઘણી વખત અડપ કરી કે એક વખત દ્વારકા જઈને કૃષ્ણના પગ પકડીને માફી માગી લઉં કે મેં એનો અપરાધ કર્યો છે, મેં ગુનો કર્યો છે, મેં કૃષ્ણને ચોર કીધા છે, એમાં મારોય ભાગ હતો. મોડું થઈ ગયું, હું દ્વારકા પહોંચી ન શક્યો અને છેલ્લે સમાચાર આવી ગયા કે કૃષ્ણ જતા રહ્યા. આ કથા ઉપરથી તમારે મારે બોધ એ લેવાનો છે કે આપણે આપણાથી કોઈનું જો બુરું થઈ ગયું હોય તો મોડું ન કરતા વહેલી માફી માગી લેજો. એ માણસ આ દુનિયામાંથી જાય એ પહેલાંના પગ પકડીને માફી માગી લેજો, આવું તો જન્મ સુધરી જાય. મોડું ન કરતા, ભૂલ ન કરતા, ચૂકી ન જાતા સમયને. કોઈ પણ વ્યક્તિની ભૂલ કરી હોય, આપણે ભૂલ થઈ ગઈ હોય, ભૂલ થાય માણસનો સ્વભાવ છે અને સુધરી જવું એક કળા છે. આ જગતમાં કોઈ એવી વ્યક્તિ નથી એની ભૂલ ન થાય. ભૂલ થાય જ, આપણે બધા માણસ છીએ, ભૂલ એની ન થાય જે ભગવાન છે. આપણે માણસ છીએ, ભૂલ થવાની છે, પણ માફી માગી લેવી, ક્ષમા માગી લેવી એ ભક્તની નિશાની છે, એ સજ્જનતાની નિશાની છે. એની ગતિ ભગવાન આપી દેશે. અક્રૂરે કહ્યું કે હું ચૂકી ગયો. ત્યાં સમાચાર આવી ગયા. પછી ઉદ્ધવજી વિદુરજીને કહે છે કે ભગવાન અંત સમયે તમને યાદ કર્યા હતા, એને કહેજો કે મૈત્રેય ઋષિના આશ્રમમાં જાય, સત્સંગ કરે. આ સમાચાર ઉદ્ધવજીએ મૈત્રેયને આપ્યા, વિદુરને આપ્યા અને પછી બદ્રિકાશ્રમ પોતાની ચરણ પાદુકા લઈને બદ્રિકાશ્રમ જતા રહ્યા, બદ્રીનાથ.